નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર અને જિલ્લામાં વાદળછાયા vatavaran વચ્ચે વહેલી સવારે છાંટા પડતા રોડ રસ્તા ભીના થયા હતા. Bhavnagar શહેર અને જિલ્લામાં ગુરુવારે બપોર બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. વાદળોના આવાગમન વચ્ચે ગરમીના પ્રમાણમાં પણ આંશિક ઘટાડો થયો હતો. આજે વહેલી સવારે પણ આકાશમાં વાદળો છવાયેલા રહ્યા હતા. શહેરમાં કેટલાક સ્થળોએ છાંટા પડ્યા હતા, જ્યારે કેટલાક સ્થળોએ ઝરમરીયો વરસાદ પડ્યો હતો. જિલ્લામાં પણ કેટલાક સ્થળોએ છાંટા પડ્યા હતા તો કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડ્યો હતો.